ભરૂચ શહેરના વોર્ડ નંબર એકમાં આવેલ વસીલા સોસાયટીમાં મુખ્ય રસ્તાનું કાર્પેટિંગનું કામ પૂર્ણ કરવામાં આવ્યું હતું આ સાથે જ ભરૂચ નગરપાલિકાની વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસની રિસર ફેસિંગની ગ્રાન્ટના ચાર કામો પૂર્ણ થાય છે

ડોક્ટર પણ હાજર રહ્યા હતા નગર સેવક સલીમભાઈ અમદાવાદીએ વસીલા સોસાયટીના લોકોનો આભાર વ્યક્ત કર્યો હતો અને સાથે સાથે નગરપાલિકાના પ્રમુખ નો કારોબારી ચેરમેન ચીફ ઓફિસર તમામ નગરપાલિકાના સભ્યો વિપક્ષના નેતા શમશાદ તમામનો સહકાર આ કામમાં મળેલો છે એ બદલ તમામનો આભાર વ્યક્ત કરાયો હતો આજ રોજ ભરૂચ નગરપાલિકા દ્વારા રીસર્ફેસિંગના જે ગ્રાન્ટ બે હજાર તેવીસ ચોવીસની હતી તેમાં વસીલા સોસાયટીના રોડનું કામ આજે પૂરું થાય છે આ સાથે વસીલા સોસાયટી ત્યારબાદ સ્ટલિંગ પાર્ક ભરૂચા મુસ્લિમ સોસાયટીથી મનોબળને જોડતો રસ્તો અને સંતોષી વસાદ સબજલનો રસ્તો આમ ચાર રોડ વોર્ડ નંબર એકના ફેસિંગની જે ગ્રાન્ટ હતી બે હજાર ત્રેવીસ ચોવીસને કામ પૂરું થાય છે આ તકે વસીલા સોસાયટીના લોકોએ અમને બોલાવી સન્માન કર્યું તેમનો પણ આભાર સાથે સાથે નગરપાલિકા પ્રમુખશ્રી કારોબારી ચેરમેન વિપક્ષના નેતા અને અમારા સાથી સભ્યો અને સીઓ સાહેબનો પણ આભાર કે જે રિસેપરેશનની ગ્રાન્ટ હતી એમાં અમારા વિસ્તારના કામોને પ્રાયોજન આપીને અમને આ વિસ્તારના વિકાસની અંદર સહભાગીદાર બનાવ્યા હોય એ બદલ આ તમામનો આભાર આ રોડ બનાવવામાં જે લોકો મેં સહકાર આપ્યો એ તમામનો આભાર માનું છું આ તકે